એકમાત્ર પુરાણ એવું છે કે જે ભોગ અને મોક્ષ બંને એક સાથે આપે છે. ભગવાન વ્યાસ તો ત્યાં સુધી કહે છે કે જે માણસ દેવી ભાગવતને એક ક્ષણ માટે સાંભળે ને, એક ક્ષણ, એની પણ સંસારમાં દુર્ગતિ નથી થતી કોઈ દિવસ. એક ક્ષણ માટે સાંભળે. યે શૃણવંતી નરા ભક્ત્યા ન તેષાં દુર્ગતિ ક્વચિત. જે માણસ દેવી ભાગવતની કથા સાંભળે એની દુર્ગતિ નથી થતી ક્યારે. એક ક્ષણ. એ શૃણવંતી નરા ભક્ત્યા ન તેષાં દુર્ગતિ ક્વચિત, ક્યારે દુર્ગતિ ન થાય. વ્યાસજીએ આ અમૃતમય રસ દેવી ભાગવતની રચના કરી છે. શું કામે? તો કહે છે કે કળયુગના અલ્પજીવી જે જીવાત્માઓ છે, સદાચાર રહિત જે લોકો જીવન જીવે છે, ઓછી આયુષ્યવાળા છે, એને કેમ આનંદ મળે એના માટે થઈને દેવી ભાગવતની રચના ભગવાન વ્યાસે કરી છે. આ અમૃત સમાન છે, આ કથામૃત છે. અમૃતમાન કથામૃતમાં એટલો તફાવત છે, અમૃતને પીવે એ એકલો અમર થાય અને કથામૃત પીવે એની 71 પેઢી અમૃત થઈ જાય, અમર થઈ જાય. અમૃત પીવે એ એકલો અમર બને અને કથામૃત પીવે એની પેઢીઓ અમર થઈ જાય આખી. દેવ્યાહ કથામૃતમ કુર્યાત કુલમેવા જરામર. દેવી ભાગવતના નામનું જે કથાનું પાન કરે છે એની આખું કુળ પવિત્ર, કુળ એનું અમર થઈ જાય. તમે અહીંયા જેટલા લોકો કથા સાંભળવા આવ્યા છો ને, એ તમે એકલા ધન્ય છે નથી થયા, તમારા આખું કુળ ધન્ય થયું કે તમે કથામાં બેઠા છો આજના દિવસે. એનું સંપૂર્ણ કુળ અજર અમર થઈ જાય. અને એમાં પણ આશ્વિન માસ, મેં કહ્યું એમ ચાર નવરાત્રીમાં પહેલી નવરાત્રી દેવી ભાગવતીની સાક્ષી પૂરે. આશ્વિને મધુમાસે વા તપો માસે શુચો તથા.
ચતુર્ષુ નવરાત્રેષુ વિશેષાત ફલદાયકમ.
ચાર નવરાત્રીઓ છે, આશ્વિન, મધુ, ચૈત્ર અને છેલ્લી નવરાત્રી અષાઢ, શુચૌ પવિત્ર. આ ચાર નવરાત્રીઓ છે. એમાં આશ્વિન માસમાં જો કોઈ માની ઉપાસના કરે તો આ નવરાત્રીમાં જે ઉપાસના કરે એને માં વિશેષ ફળ આપે છે. ચતુર્થ નવરાત્રેષુ વિશેષાત ફલદાયકમ. જેમ આપણે અધિક મહિનામાં અધિક પુણ્ય પ્રાપ્ત કરીએ ને, એવું છે.
આનાથી શું પ્રાપ્ત થાય? સુત નામના મહાપુરાણે કીધું શું ન થાય. ઘણી વખત આપણા પ્રશ્ન એટલા સંકુચિત હોય ને, જવાબ દેનારો માણસ મૂંઝાઈ જાય, આને શું જવાબ દેવો મારે? સોનું કોઈ પૂછ્યું કે આ કથા સાંભળવાથી લાભ શું, શું ફાયદો થાય, શું ન મળે? અને સંસારીને તો એટલું જ જોઈએ, અપુત્રો લભતે પુત્રમ દરિદ્રો ધનવાન લભે. ધનવાન બનવું હોય તો શું કરવાનું? માની ઉપાસના. અને આમ પણ નિયમ છે કે પૈસા જોતા હોય તો મા પાસે કહેવાય, બાપુજી તો ખીજાઈને ના પાડી દે, પણ પછી એના ખીચામાંથી પૈસા લઈ આવવાનું કોઈ કામ કરતું હોય તો માં કરે કે જરાક પપ્પાને કહેજે ને આ વખતે થોડોક વધારે પૈસા આપે. પપ્પા પાસે 5,000નો મહિનો આપણો બાંધેલો હોય અને એમાં તમે એમ કહો કે પપ્પા આ વખતે થોડાક વધારે આપો ને, તો પૈસાના બદલામાં હું હું આપે નક્કી નહીં. એને તમે બધા અનુભવી છો, શું શું આપે નક્કી નહીં. પણ પછી માને કેવું પડે કે માં તું બાપુજીને કને આ વખતે થોડાક પૈસા જોઈએ છે, બધા મિત્રો ફરવા જાય છે ને મારે જવું છે. અને પછી માં સવારમાં સરસ મજાનો ચાનો કપ બનાવી સારી સારી વાતો કરતા કરતા કે શું ખબર, હમણાં કેદુના છોકરાને વધારે પૈસા નથી આપ્યા, એને પછી એના મિત્રો હારે ક્યાંક જવું હોય ને આ વખતે થોડાક વધારે દેજો. અને પછી એમ વાતો કરતા કરતા એના ધણીને આપવા ન દે, એના પાકીટમાંથી પોતે કાઢીને પછી દીકરાને આપી દે. એક ચાના કપમાં કેટલા રાજી. મારે તો આ વાત સાથે એટલું કહેવું છે, માં બધું આપનારી છે. અપુત્રો લભતે પુત્રમ દરિદ્રો ધનવાન લભે, રોગી રોગાત પ્રમુચ્ચેત શ્રુત્વા ભાગવતામૃતમ. જે માણસ ભાગવતની કથાને સાંભળે એ માણસ રોગી હોય તો રોગમાંથી મુક્ત થઈ જાય છે, સારા સારા રોગ વયા જાય છે.